આત્મીય બિલ્ડકોન પ્રાઇવેટ લિમિટેડ વિકાસ અને વ્યવસાયની સાથે સાથે પ્રકૃતિ, પર્યાવરણ, ધાર્મિકતા અને સંસ્કારોનું સિંચન થાય તે ખૂબ જ જરૂરી છે. તેને ધ્યાનમાં લઈ આત્મીય લાવેલ અને આત્મીય પેલેડિયમ પ્લાઝાનો જે વ્યવસાય પ્રોજેક્ટ છે, ત્યાં એકસો પચાસથી વધુ વૃક્ષો તેની મૂળભૂત પોઝિશનથી નવા વિકાસને અનુરૂપ તેને રીપોઝિશન, રીટ્રાન્સપ્લાન્ટેશન અને ત્યાં એકસો પચાસથી વધુ વૃક્ષો તેની મૂળભૂત પોઝિશનથી નવા વિકાસને અનુરૂપ તેને રીપોઝિશન, રીટ્રાન્સપ્લાન્ટેશન કરી અમે એમની જાળવણી કરી હતી. એમાંનું જ એક વૃક્ષ એ શિવલિંગ, જેને કૈલાસપતિ પણ કહેવાય છે, અને આ વૃક્ષ આપણે જોઈ રહ્યા છીએ. તો એને ધ્યાનમાં લઈ એને માન સ્વરૂપ કૈલાસપતિ મહાદેવ મંદિરના નિર્માણ નિમિત્તે આજરોજ અહીંયા શિલાન્યાસ વિધિનું કાર્ય કર્યું અને હવે અમે મંદિર નિર્માણ કાર્ય શરૂ કરાશે અને કૈલાસપતિ મહાદેવ મંદિર અહીંયા નિર્માણ પામશે.
હું ભાવેશ સુતરિયા. અમે આત્મીય ફિલકોન પ્રાઇવેટ લિમિટેડ અ, એવું માનતા આવ્યા છીએ કે વિકાસ અને વ્યવસાયની સાથે સાથે પ્રકૃતિ, પર્યાવરણ, ધાર્મિકતા અને સંસ્કારોનું સિંચન થાય તે ખૂબ જરૂરી છે અને ત- તેના માટે આજરોજ અમારા કરમ કરમસદ સ્થિત અમારો જે વ્યવસાયિક પ્રોજેક્ટ છે આત્મીય ફિલકોન પ્રાઇવેટ લિમિટેડનો, આત્મીય લા વેલ્વેટ અને આત્મીય પેલેડિયમ કાસા, ત્યાં આજરોજ અગાઉ આપ- આપણે જાણીએ છીએ તેમ દોઢસોથી વધુ વૃક્ષો એની મૂળભૂત પોઝિશનથી નવા વિકાસને અનુરૂપ એને રીપોઝિશન, રીટ્રાન્સપ્લાન્ટેશન કરી અને અમે એમની જાળવણી કરી હતી. એમાંનું જ એક વૃક્ષ છે એ શિવલિંગી, જેને કૈલાસપતિ પણ કહેવાય છે, નાગપુષ્પ પણ કહેવાય છે. અને આ વૃક્ષ આપણે જોઈ રહ્યા છે, આ શિવલિંગી મહાદેવનું અતિ પ્રિય આ ફૂલ છે. અ, તો એને અ, ધ્યાનમાં લઈને એને માન સ્વરૂપ કૈલાસપતિ મહાદેવ મંદિરના નિર્માણ નિમિત્તે આજરોજ અમે અહીંયા શિલાન્યાસ વિધિનું કાર્ય કર્યું છે અને હવે અમે મંદિર નિર્માણ કાર્ય શ- શરૂ કરશું અને કૈલાસપતિ મહાદેવ મંદિર અહીંયા નિર્માણ પામશે.